મંત્રી બન્યા પછી પોતાના તાપી જિલ્લામાં પધારેલા મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રોડ શોમાં જિલ્લા બીજેપી પ્રમુખ સુરજભાઈ વસાવા, પ્રભારી માધુભાઈ કથેરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ જાલમસિંહ વસાવા સાથે મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. મંત્રી બન્યા પછી પોતાના તાપી જિલ્લામાં પધારેલા મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતનું ભવ્ય સ્વાગત કરાયું, જેમાં વ્યારા, સોનગઢ અને ઉચ્છલ ખાતે ભવ્ય રોડ શોનું આયોજન કરાયું હતું. વિવિધ સમાજ દ્વારા ઠેર ઠેર હાર પહેરાવી અભિવાદન કરવામાં આવ્યું હતું. વ્યારા અને સોનગઢ નગરપાલિકા પ્રમુખ સાથે મોટી સંખ્યામાં સમર્થકોએ મંત્રી જયરામભાઈ ગામિતનું ભવ્ય સ્વાગત કર્યું. ખુલ્લી જીપમાં નીકળેલ શોભાયાત્રામાં મંત્રીજીએ સર્વ લોકોનું અભિવાદન સ્વીકાર્યું હતું. સમર્થકોએ ફટાકડા ફોડી, ફૂલોની વર્ષા કરી, નાચીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. સ્વાગત સાથે રોડ શોમાં જિલ્લા મહામંત્રી રાકેશ કાચવાલ, જિલ્લા ઉપપ્રમુખ જિગ્નેશભાઈ ડોનવાળા, વિપુલ બથવાર, બારુન રાજપૂત, મયંકભાઈ જોશી સાથે સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત સાથે ઉત્તર ભારતીય સમાજ અને મુસ્લિમ સમાજ, ભરવાડ સમાજ સાથે સંતો અને મહંતોએ પણ સ્વાગત કર્યું હતું. ભાવના પટેલ, તાપી.
172 નિઝરના ધારાસભ્યને ગુજરાત સરકાર મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું, એમને ધારાસભ્ય બનાવવામાં આવ્યા. ત્યારબાદ પ્રથમ વખત તેઓ પોતાના મત વિસ્તાર એવા નિઝર ખાતે આવી રહ્યા છે. તો નિઝરના સોનગઢ ખાતે એમના ભવ્ય સ્વાગતની તૈયારીઓ આપ મારી પાછળ જોઈ શકો છો. વિવિધ સમાજના લોકો દ્વારા, પાર્ટી દ્વારા, સંગઠન દ્વારા, વિવિધ સંસ્થાઓ દ્વારા આજે એનું સ્વાગત થવા જઈ રહ્યું છે અને ટૂંક સમયમાં મોટી ભવ્ય શોભાયાત્રા, રોડ શો નીકળવા જઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે ઉત્તર ભારતીય સમાજના કેટલાક લોકો ઉપસ્થિત છે, જેઓ એમનું સ્વાગત કરવા માટે અહીં આવ્યા છે. ત્યારે આવો આપણે એમની પાસે જાણવાની કોશિશ કરીએ કે આ અંગે તેઓ શું કહેવા માંગે છે. જી, આપનો પરિચય?
મારું નામ સતીશ સિંહ છે.
સતીશભાઈ, શું કહેશો, આજે કેવી લાગણી અનુભવો છો?
બહુ બહુ એટલે બહુ ખુશીની વાત છે કે અમારે આ દક્ષિણ પટ્ટામાં, આપણે તાપી જિલ્લામાં એક યુવા નેતા જો ડોક્ટર જયરામભાઈ ગામિત, જે કે આજે મંત્રી તરીકે આપણે સોનગઢમાં પધારે છે, એટલે અમે ઉત્તર ભારતીય સમાજ તરફથી એમનું સ્વાગત કરવા માટે અહીંયા ઊભા થયા છીએ.
જી, આપ જોઈ શકો છો કે આ વિસ્તારમાંથી જ્યારે મંત્રી બનાવવામાં આવે, ગુજરાતના છેવાડાનો વિસ્તાર છે આ નિઝર, આના પછી મહારાષ્ટ્ર લાગી જાય છે, અને ત્યારે ખરેખર આવા વ્યક્તિને, આવા યુવા નેતાને કે જેઓ સંઘર્ષ કરીને એક સામાન્ય પરિવારમાંથી, આદિવાસી કુટુંબમાંથી આવે છે અને અહીં સુધી મંત્રી પદ સુધી પહોંચ્યા છે, ત્યારે ખરેખર એમના જે વિસ્તાર છે, મત વિસ્તાર છે, એમાં અનેરી ખુશીની લાગણી જોવા મળી છે. ત્યારે આપણી સાથે હજુ એક સમર્થક એમના ઉપસ્થિત છે, તેમને પાસે આપણે જાણવાની કોશિશ કરીએ. જી, આપનો પરિચય?
જી, મારું નામ મનોજભાઈ રાજમણી ઓઝા છે.
શું કહેશો, જયરામભાઈને મંત્રી બનાવવામાં આવ્યા ત્યારે?
એ બહુ ખુશી અને બહુ ગર્વની વાત છે અને આ દક્ષિણ ગુજરાતમાં વિકાસ થાય અને સૌને વિકાસ થાય એવી અપેક્ષા અમે રાખતા છીએ અને સૌનું કામ થશે. અમને ગર્વની વાત છે કે મંત્રીમંડળમાં સામેલ કર્યા એ બદલ યુવા નેતાને અમારા તરફથી ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરીએ છીએ.
તો લોકોમાં જે ખુશીની લાગણી છે તે આપણે જોઈ રહ્યા છે. આપણે હવે રેલીનો નજારો પણ જોવા માટે આગળ વધીશું કે લોકો કઈ રીતે નાચી કૂદીને પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. હું બિંદેશ્વરી શાહ, મંતવ્ય ન્યૂઝ, તાપી.